નવાનગર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગ્રામજનોએ રોડ બનાવવા બાબતે અટકાવી. દહેગામ તાલુકાના નવાનગર મુકામે જન જન સુધી જન કલ્યાણની વિવિધ યોજનાઓ પહોંચાડવાના ઉત્તમ હેતુસર શરૂ કરવામાં આવેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તથા આવેલ મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું. શાળાના બાળકો દ્વારા ગીત રજૂ કરી પ્રાકૃતિક ખેતી અંતર્ગત નાટક કરવામાં આવ્યું હતું. નવાનગર ગ્રામજનો દ્વારા રખિયાલ થઈ બદપુર નવાનગર રોડ વિશે રજૂઆત કરવામાં આવી. વિકાસ રથના જ્યાં સુધી રોડનું નિરાકરણ ન આવે ત્યાં સુધી ગ્રામજનો ગેટની બહાર ઉભા રહ્યા. આખરે આવેલ અધિકારી દ્વારા એક કલાકની ચર્ચા બાદ રોડ ખાતાના અધિકારીઓ દ્વારા લેખિતમાં રોડ બનાવવાની સંમતિ આપવામાં આવી. ત્યારબાદ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. તેમજ સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે સીપીઆઈ રાઠોડ સાહેબ તથા પીએસઆઈ ગઢવી સાહેબે પોલીસ બંદોબસ્ત રાખી આગોતરું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય કામિનીબેન રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખ અશોકભાઈ પટેલ, તાલુકા સંગઠનના પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ભરતસિંહ ઝાલા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ મનુસિંહ મકવાણા, મહામંત્રી રાજુભાઈ તથા આજુબાજુના ગામના સરપંચો, શાળાના શિક્ષકો, કર્મચારીઓ અને ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.